એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં તમને જણાવી દઈએ, અમરેલીથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના ક્રાંકચ ગામે બેંક ક્લાર્ક પર જીવલેણ હુમલો, સીસીટીવીમાં ઘટના કેદ. ફોર વ્હીલમાં આવેલા ત્રણ શખ્સોનો પાઇપ વડે બેફામ માર, ગૌતમ વાળા ગંભીર ઇજાગ્રસ્ત. જસદણના ત્રણ હુમલાખોર સામે ગુનો નોંધાયો. લીલિયા પોલીસે આરોપીઓને ઝડપવા કાર્યવાહી તેજ કરી. જ્યાં એક મહત્વના સમાચાર તમને જણાવી દઈએ, અમરેલીના ક્રાંકચ ગામે બેંક ક્લાર્ક પર હુમલો કરવામાં આવ્યો હતો. સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ હતી. ફોર વ્હીલમાં આવેલા ત્રણ શખ્સોએ પાઇપ વડે ગૌતમ વાળા પર બેફામ માર માર્યો હતો, જેનાથી ગૌતમ વાળાને ગંભીર ઈજાઓ થઈ હતી. પોલીસે જસદણના ત્રણ હુમલાખોર સામે ગુનો નોંધ્યો છે અને લીલિયા પોલીસે આરોપીઓને ઝડપવા માટે કાર્યવાહી તેજ કરી છે. સમાચારમાં આગળ વાત.